વડોદરા શહેરના લક્ષ્મીપુરા વિસ્તારમાં શરૂ થયેલી ટેસ્ટ ઓફ વડોદરા ઇવેન્ટના લાઉડસ્પીકરના કારણે પરેશાન આસપાસની સોસાયટીના નાગરિકો ગત રાત્રે લક્ષ્મીપુરા પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ સાઉન્ડ સિસ્ટમ બંધ કરાવવા અંગે રજૂઆત કરી હતી. રાજ્ય સરકાર દ્વારા સાઉન્ડ સિસ્ટમ વગાડવા માટે અનેક નિયમ બનાવ્યા છે, જેમાં નક્કી કરેલા સમય અને ડેસિબલ પર જ સાઉન્ડ સિસ્ટમ વગાડી શકાય છે. જો કે કાયદાનો છડેચોક ભંગ કરીને કેટલાક આયોજકો તમામ નિયમોને નેવે મૂકીને સાઉન્ડ સિસ્ટમ વગાડે છે. આ અંગે સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરીને કાર્યવાહી કરવામાં આવતી હોય છે. શહેરના લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલા સત્યનારાયણ લોન્સમાં ખાનગી આયોજકો દ્વારા ટેસ્ટ ઓફ વડોદરા નામે ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જે ઇવેન્ટમાં રોજ રાત્રિના સમયે વિવિધ સ્ટેજ પ્રોગ્રામ અને મ્યુઝિક સિસ્ટમના તાલે ઉજવણી થતી હોય છે. આ મ્યુઝિક સિસ્ટમનો અવાજ એટલો લાઉડ હોય છે કે આસપાસની સોસાયટીના રહીશો ત્રાસી ગયા છે. ઊંચા અવાજે વાગતા મ્યુઝિકથી ઘરના કાચ પણ ધ્રુજી જાય છે. આ સાથે સ્થાનિક રહીશોએ આક્ષેપ કર્યો હતો કે નિયત પ્રમાણે કરેલી સમય મર્યાદાની પણ અવગણના કરવામાં આવે છે અને મોડા સુધી લાઉડસ્પીકર વગાડવામાં આવે છે, જેના કારણે રહીશો અને ખાસ કરીને બાળકો તેમજ વૃદ્ધોનું રહેવું મુશ્કેલ થઈ ગયું છે. આ અંગે ઋત્વા હાઇટ્સના સોસાયટીના રહીશોએ ગત 7 તારીખે પોલીસ વિભાગને લેખિતમાં આ સમસ્યા અંગે રજૂઆત કરી હતી. જો કે 2 દિવસમાં પોલીસે કોઈ એક્શન લીધી નથી, જેને લઈને ગત રાત્રે સ્થાનિક રહીશો લક્ષ્મીપુરા પોલીસ મથકે પહોંચી ગયા હતા અને અધિકારીઓને રજૂઆત કરી હતી. રહીશોએ આક્ષેપ કર્યા હતા કે નિયત ડેસિબલથી વધુ પડતા સાઉન્ડ સિસ્ટમ માટે પોલીસે પરવાનગી આપી કઈ રીતે અને જો પરવાનગી આપી તો આયોજકો સામે ફરિયાદ કર્યા બાદ પોલીસ કાર્યવાહી કેમ નથી કરતી? પોલીસ કાર્યવાહી નહીં કરે તો ભવિષ્યમાં આંદોલન કરવાની ચીમકી રહીશોએ ઉચ્ચારી હતી.
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની સામે ઋત્વા હાઇટ અને સિપલ રેસિડેન્સી, બાજુમાં બ્રહ્મા રેસિડેન્સી, યમુના વિહાર, લગભગ 300થી 400 ફ્લેટના રહીશો છીએ અહીંયા ભેગા થયા છે. એના અત્યારે કમિટી મેમ્બર ભેગા થયા છે અને જે સત્યનારાયણ લોન છે, પાર્ટી પ્લોટ, એમાં આજથી ચાલુ થયું છે, 26 તારીખ સુધી એબનોર્મલ સાઉન્ડ, જે બીમાર બીમાર માણસો, વિદ્યાર્થીઓ રહી ના શકે, વાંચી ના શકે એવી પરિસ્થિતિ છે. એના માટે અમે લેખિતમાં રજૂઆત 7 તારીખે આપી દીધી છે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં, સિપલ રેસિડેન્સી તરફથી, ઋત્વા હાઇટ તરફથી, પણ અત્યાર સુધી કોઈ એક્શન લેવાઈ નથી. 10 વાગ્યા પછી પણ એનું લાઉડસ્પીકર ચાલુ છે અને એનું સાઉન્ડ લેવલ 150થી 200 ડીબી છે. વિચાર કરો, 150 ડીબી કે અમારા ઘરના બારી બારણા ધ્રુજી ઉઠ્યા છે. માણસ અંદર રહી નથી શકતો, લોકોના બીપી વધી જાય છે અને વિદ્યાર્થી વાંચી નથી શકતો, ઘરડા માણસો, સિનિયર સિટીઝન સૂઈ નથી શકતા. તો પોલીસ આને કાને લેતી જ નથી. 7 તારીખે આપી છે, પણ અહીંયા અમે પોલીસ કર્મચારીને મળ્યા, એ લોકો કહે છે અમને કોઈ ઓર્ડર નથી. લેખિતમાં અમે આપેલી છે, તમે આ જોઈ શકો છો, લેખિતમાં અમે આપેલી છે, છતાં એ લોકોને કોઈ ઓર્ડર નથી એને સ્ટોપ કરવાનો. તો અમે વિનંતી કરીએ છીએ કે આનો તાત્કાલિક, એકચ્યુઅલી એના સ્પીકર જપ્ત થવા જોઈએ. સ્પીકરની પણ ગુજરાત સરકારની જે ગાઈડલાઇન છે એ પ્રમાણે સ્પીકરની કેપેસિટી વધારે છે, એ સ્પીકર જપ્ત કરવા જોઈએ. ડીબી તો 55 ડીબીથી વધારે છે, એટલે 180 200 ડીબી છે. વિચાર કરો તો માણસની પરિસ્થિતિ શું થાય? અમે કોર્પોરેટર છે, અમે શ્રીરંગભાઈ છે, આ તે બધા કોર્પોરેટરને પણ બોલાયા છે, એ લોકો પણ આવશે, પણ એના માટે કોઈ એક્શન લેવાતી નથી આજની તારીખમાં, કારણ કે એ બધા જ તે, મારે કહેવું નહીં, પણ કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલા છે, તો એ કોઈ એક્શન પોલીસ પણ લેતા બીએ છે. એટલા માટે અમે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના એમપી ચૌધરી સાહેબને ટેલિફોનિક વાત કરી કે હું આવું છું, આવું છું, પણ હજી સુધી આવ્યા નથી.
આજે તમે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે આવી,
તો આના માટે શું કરવું? કારણ કે આ તો રોજ અમારા ભેગા તો કાલ તો અમે 200-300 જણા ભેગા થઈ છું, બધા સોસાયટીના રહીશો. આ વસ્તુ ખોટી થાય છે, કારણ કે બધાને બધા બીમાર પડે અને આજનું આંદોલન કરવા અમે હવે પ્રેરાયા છે, એવું છે.
આપણું નામ?
મારું નામ ચંદ્રેશ દવે, ઋતુ હાઇટમાં રહું છું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.